મોબાઈલમાં પડી જાય ને તો કોણ લેવા જાય? બધો રાજી થઈ જાય. સાબરમતીમાં પૂર જોરદાર પાણી આવ્યું છે અને પબ્લિક આનંદ કરી રહી છે. તમે જોઈ શકો છો. ખુશ તમને બતાવી શકે જો કેટલી પબ્લિક આનંદ કરી રહી છે. તો આવો જોઈએ સાબરમતી નદીનું પાણી જરા. મહારાજ, પાણી છે, સરસ ચાલી રહ્યું છે અને લોકો ખુશથી જોઈ રહ્યા છે. જુઓ તમે. જો આ નીર જોવા માટે આવી રહ્યા છે. કેટલું બધું પાણી આવી ગયું છે. પાણીનો અવાજ જો, ખાલી પાણીનો અવાજ કેટલો જોરદાર છે. આ પાણી જો. આ સરપંચ, જો સરપંચ અમારા પાણી જોવા આયા.
અમે અહીંયા કઈ નદી છે? અમારા ખાસ સ્નેહી બંધુ, મિત્ર ગણો, ભાઈ ગણો, જે ગણો, અમારા ભાઈ ડાભીભાઈ વિજય વિનોદસિંહ અને એમનો પરિવાર અમે સાથે છીએ. બરાબર.
તાલુકાની અંદર ચોડપ ગામના બાજુમાં સુરાપુરા છે. સુરાપુરા મેલડીમાનું મંદિર, તો અમે સેવા કરીએ. મહારાજ અમારા તો સેવા કરવા આવી ગયા છે. અને અહીંયા સાબરમતી નદી, આજે પૂનમના દર્શન કરવા આજે સાબરમતી નદીની અંદર એક પાણી આવ્યું છે સરસ. તો આ નીર જોવા માટે અમે બે મિત્ર તરીકે અહીંયા જોવા આવ્યા છીએ અને એમનો ફેમિલી પણ સાથે આવી છે. કોઈ જોયા જેવું આમ સરસ પાણી છે. અને આ શૂટિંગમાં ઉતારવાવાળા વ્યક્તિનો ચહેરો એક વખત બતાવી દઈએ છીએ. જોજો તમે. સરસ, જો કેટલું જો બતાવી દીધું અમારા શૂટિંગવાળા.
અમે અહીંયા સાબરમતી નદી, નદી જોવા આવ્યા છીએ પરિવાર.